નમસ્કાર! ક્યારે એવો વિચાર આવ્યો છે કે આપણે અરીસામાં જે જોઈએ છીએ, શું આપણું શરીર બસ એટલું જ છે? જૈન દર્શન પ્રમાણે આપણું અસ્તિત્વ એના કરતાં ઘણું વધારે જટિલ અને બહુસ્તરીય છે. તો ચાલો આજે આપણે એ પાંચ શરીરો અને છ સંઘયણ વિશે જાણીએ, જે આપણા વાસ્તવિક સ્વરૂપને વ્યાખ્યાયિત કરે છે. સામાન્ય રીતે આપણે બધા એવું જ માનીએ છીએ કે આ જે ભૌતિક દેહ છે એ જ આપણું એકમાત્ર સ્વરૂપ છે. પણ શું આ જ સંપૂર્ણ સત્ય છે? જૈન દર્શન આપણને એકદમ અલગ જ દ્રષ્ટિ આપે છે. એના મુજબ આપણી પાસે એક નહીં પણ પાંચ શરીરો છે. ચાલો આજે આ જ રહસ્યને ઉકેલીએ. તો આજની આપણી સફર કઈ રીતે આગળ વધશે? સૌથી પહેલાં આપણે ભૌતિક શરીરથી શરૂઆત કરીશું, પછી સૂક્ષ્મ અને ઊર્જા શરીરોની અદ્ભુત દુનિયામાં જઈશું. એ પછી શરીરના બંધારણને સમજવા માટે છ પ્રકારના સંગણ વિશે જાણીશું અને છેલ્લે આ બધું ભેગું મળીને કેવી રીતે આપણા સંપૂર્ણ અસ્તિત્વનું ચિત્ર બનાવે છે એ સમજીશું. ચાલો તો આપણી આ યાત્રાના પહેલા પડાવ પર જઈએ. સૌથી પહેલાં એ સમજીએ કે આપણું આ ભૌતિક શરીર, જેને આપણે ઓળખીએ છીએ, એ શું છે અને કેવી રીતે બનેલું છે. તો આપણું પહેલું શરીર છે ઔદારિક, એટલે કે આપણો આ સ્થૂળ દેહ, જેને આપણે સ્પર્શી શકીએ છીએ, જોઈ શકીએ છીએ. એનું નામ જ સૂચવે છે, એ સ્થૂળ પુદ્ગલ એટલે કે ભૌતિક કણોથી બનેલું છે. દેવ અને નારકીના જીવોને છોડીને બાકી બધા જ જીવોનું શરીર આ જ હોય છે. ભૌતિક શરીરની વાત તો થઈ ગઈ, હવે એનાથી આગળ વધીએ. ચાલો હવે એ સૂક્ષ્મ શરીરો વિશે જાણીએ જે આપણી સાથે હંમેશા રહે છે પણ આપણને દેખાતા નથી. બીજું શરીર છે વૈક્રિય. આ શરીર પાસે એક અદ્ભુત શક્તિ છે, રૂપ બદલવાની. એ પોતાની ઈચ્છા મુજબ નાનું મોટું, એકમાંથી અનેક, ગમે તેવું સ્વરૂપ ધારણ કરી શકે છે, જે આપણા સ્થિર ભૌતિક શરીર કરતાં એને બિલકુલ અલગ પાડે છે. હવે આ વૈક્રિય શરીર બે રીતે મળી શકે છે. એક છે ભવ પ્રત્યય, જે દેવ કે નારકી તરીકે જન્મ લેવાથી કુદરતી રીતે જ મળે છે, અને બીજું છે લબ્ધિ પ્રત્યય, જે મનુષ્ય કે તિર્યંચ તપશ્ચર્યા જેવી ખાસ આધ્યાત્મિક શક્તિઓથી મેળવી શકે છે. ત્રીજું શરીર એટલે આહારક શરીર. આ ખૂબ જ વિશિષ્ટ અને અત્યંત દુર્લભ છે. એનો ઉપયોગ ફક્ત ચૌદ પૂર્વધર જેવા પરમજ્ઞાની મુનિઓ જ કરી શકે છે. જ્યારે એમને કોઈ વિષયમાં શંકા હોય ત્યારે સર્વજ્ઞ તીર્થંકર પાસેથી સમાધાન મેળવવા માટે આ સૂક્ષ્મ શરીરને ત્યાં મોકલે છે. ચોથું શરીર છે તૈજસ. આને આપણા શરીરનું પાવરહાઉસ કે ઊર્જા કેન્દ્ર કહી શકાય. એ જ શરીરને ગરમી આપે છે અને આપણા જે ખોરાક લઈએ છીએ એને પચાવવામાં મદદ કરે છે. વિચાર કરો, જો આ શરીર ન હોય તો આપણો ભૌતિક દેહ તો ઠંડો અને નિષ્ક્રિય જ થઈ જાય.
તેજસ શરીરના પણ બે પ્રકાર છે. એક છે સહજ, જે દરેક જીવમાં પાચન માટે કુદરતી રીતે જ હોય છે, અને બીજું છે લબ્ધિ પ્રત્યય, જે તપ દ્વારા મેળવેલી એક અલૌકિક શક્તિ છે. જેમ કે ભગવાન મહાવીરે શીત તેજો લેશ્યાથી એક તપસ્વીની રક્ષા કરી હતી, એ આ લબ્ધિનું જ એક ઉત્તમ ઉદાહરણ છે. અને હવે પાંચમું, સૌથી સૂક્ષ્મ શરીર, કાર્મણ. એ આત્મા સાથે એવી રીતે ભળેલું છે જેમ દૂધમાં પાણી ભળી જાય, જેને ક્ષીરનીરવત કહેવાય છે. આપણા સારા ખરાબ બધા જ કર્મોનો હિસાબ આ શરીરમાં સંગ્રહાયેલો રહે છે અને એ જ એક જન્મથી બીજા જન્મમાં કર્મોને પોતાની સાથે લઈ જાય છે. આ વાત ખાસ સમજવા જેવી છે. પાંચ શરીરોમાંથી તેજસ અને કાર્મણ આ બે સૂક્ષ્મ શરીરો એવા છે જે અનાદિકાળથી દરેક જન્મમાં જ્યાં સુધી મોક્ષ ન મળે ત્યાં સુધી આત્માની સાથેને સાથે જ રહે છે. તો આપણે શરીરના પ્રકારો તો જાણી લીધા, પણ હવે એ સમજીએ કે આપણું આ ભૌતિક શરીર, એનું બંધારણ કેવું હોય છે, એની મજબૂતાઈ શેના પર આધાર રાખે છે? આપણા શરીરના હાડકાની જે રચના અને મજબૂતાઈ છે એને સંઘયણ કહેવાય છે. સરળ ભાષામાં કહીએ તો એ આપણા હાડપિંજરની બિલ્ડ ક્વોલિટી છે. જૈન દર્શનમાં એના કુલ છ પ્રકાર બતાવવામાં આવ્યા છે. હવે જુઓ, આ છ સંઘયણ મજબૂતાઈના ઉતરતા ક્રમમાં છે. સૌથી પહેલું અને સૌથી સૌથી મજબૂત એ છે વજ્ર ઋષભ નારાજ, અને લિસ્ટમાં છેક છેલ્લું, સૌથી નબળું એ છે સેવાર્થ. દરેકની બનાવટ, એના સાંધા જોડવાની રીત બધું જ અલગ છે અને આ જ વસ્તુ નક્કી કરે છે કે શરીર કેટલું શક્તિશાળી હશે અને કેટલું ટકી શકશે. નારાજ સંઘેણની મજબૂતાઈ સમજાવવા માટે શાસ્ત્રોમાં મર્કટબંધનું એક સરસ ઉદાહરણ આપ્યું છે. જેવી રીતે વાંદરીનું બચ્ચું એની માને એકદમ મજબૂતાઈથી વળગી રહે છે, બસ એવી જ અતૂટ પકડ આ સાંધામાં હોય છે. સૌથી મજબૂત સંઘેણ એટલે કે વજ્ર ઋષભ નારાજ, એ તો જાણે એન્જિનિયરિંગનો એક નમૂનો છે. એમાં ત્રણ સ્તરની સુરક્ષા હોય છે. પહેલાં હાડકાને પાટાથી બાંધવામાં આવે, પછી મરકટબંધ જેવી પકડથી જોડવામાં આવે અને છેલ્લે વજ્ર જેવા અત્યંત મજબૂત ખીલાથી જડી દેવામાં આવે. એટલે જ તો એ સાંધો અતૂટ બને છે. તો ચાલો હવે આપણે પાંચ શરીરો અને છ સંઘયણના આ જ્ઞાનને એકસાથે જોડીએ અને અસ્તિત્વનું એક સંપૂર્ણ ચિત્ર સમજવાનો પ્રયત્ન કરીએ. તો આખી વાતનો સાર શું છે? એ જ કે આપણું અસ્તિત્વ ફક્ત આ એક ભૌતિક શરીર નથી, પણ પાંચ શરીરોનું એક જટિલ મિશ્રણ છે. આપણી શારીરિક શક્તિનો આધાર આપણા હાડપિંજરના બંધારણ એટલે કે સંઘયણ પર છે. અને સૌથી અગત્યની વાત, તૈજસ અને કાર્મણ શરીર મોક્ષ સુધી આપણી સાથે જ રહે છે.
આ જ્ઞાન આપણને આપણા પોતાના અસ્તિત્વની એક ઊંડી અને સંપૂર્ણ સમજ આપે છે. અને અંતે ચાલો એક વિચાર સાથે આ સમજૂતીને પૂરી કરીએ. જો આપણે માત્ર આ દેહ નથી, પણ ઊર્જા, કર્મ અને ભૌતિકતાનું એક જટિલ મિશ્રણ છીએ, તો પછી હું કોણ છું એના વિશેની આપણી સમજ કેટલી બધી બદલાઈ શકે છે? આ પ્રશ્ન પર ચોક્કસ મનન કરવા જેવું છે. આભાર.